નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ટીમ ઇન્ડિયાની એશિયા કપની ટ્રોફી ક્યાં ગઈ? વિવાદ વચ્ચે બીસીસીઆઈનું રિએક્શન સામે આવ્યું, નકવી ઘેરાયા. બોટાદ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ટ્રક પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા ત્રણ લોકોના મોત, 20થી વધુ ઇજાગ્રસ્ત થયા. ફાઇનલ મેચમાં પાકિસ્તાની શરમજનક હારનો વિલન હારિસ રાફ, ભારતીય ટીમના બેટર્સે કરી નાખી ધોલાઈ. હારેલા પાકિસ્તાનની આરોપબાજી સામે આવી. ભારતે ક્રિકેટનું અપમાન કર્યાનું કેપ્ટન સલમાનનું રોદણું સામે આવ્યું. ટ્રોફી વિવાદ વચ્ચે ચેમ્પિયન ટીમ india માટે જ વડાપ્રધાન મોદીએ એક્સ પોસ્ટ કરીને અભિનંદન પાઠવ્યા. નેપાળના પૂર્વ પીએમ કેપી શર્મા ઓલીનો પાસપોર્ટ કરાયો રદ, દેશ છોડવા પર રોક. હિંસક આંદોલન પછી પ્રથમવાર જાહેરમાં દેખાયા પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી. વિદ્યાર્થીઓનું શોષણ કરનારો ઢોંગી બાબા ચૈતન્યાનંદ આગ્રાથી ઝડપાયો. વિજયે બે રેલીની ભીડ એક જ સ્થળે ભેગી કરતા ધક્કામુક્કી થઈ. પથ્થરમારો કે લાઠીચાર્જને કારણે ધક્કામુક્કી થયાનો વિજયનો દાવો જૂઠો, પોલીસનો બચાવ. એશિયા કપ 2025માં અભિષેક શર્માનો દબદબો. 6 ઇનિંગમાં ત્રણ અડધી સદી સાથે કુલ 314 રન સાથે ફર્સ્ટ નંબરે ક્રમાંકે આવ્યો. Team India championship India એશિયાની કપની ફાઇનલમાં જ ભારતની જીતનું તિલક, પાકિસ્તાનને 5 વિકેટથી હરાયું. બોર્ડર પર લોહીની નદીઓ ભલે વહે, પરંતુ ભારતે આપણે ક્રિકેટ રમીશું. ભારત પાકિસ્તાન મેચ પર સંજય રાઉતનો કટાક્ષ. અમેરિકામાં મિશિગનની ચર્ચમાં આડેધડ ગોળીબાર બાદ આગ લાગી, એકનું મોત, નવ લોકોને થઈ ઈજા. ભારત અમારું ગાઢ મિત્ર છે, તેમની વિદેશ નીતિનું સન્માન, દબાણ કરતા અમેરિકાને રશિયાનો સણસણતો જવાબ. લદ્દાખની સંસ્કૃતિ પર હુમલો કરી રહ્યા છે ભાજપ, આરએસએસ, સોનમ વાંગચુકની ધરપકડ પર બોલ્યા રાહુલ ગાંધી. જમ્મુ કાશ્મીરને લઈને મોટા સમાચાર સામે આવ્યા. કુપવાડામાં બે આતંકી ઠાર, સુરક્ષા દળોએ ઘૂસણખોરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો. દિલ્હીમાં એરપોર્ટ અને સ્કૂલ સહિત 150 જગ્યાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, પોલીસ દોડતી થઈ. ચોરને પકડવા ગયેલી પોલીસ પર પથ્થરમારો અને ફાયરિંગ કરાયું. નુહમાં હિંસા ભડકતા સ્થિતિ બેકાબૂ બની. ઘણા મૌલાના ભાજપ સાથે મળેલા છે, બરેલી હિંસા પર કોંગ્રેસ નેતાનું ચોંકાવનારું નિવેદન. બધાના ભ્રષ્ટાચારનું લિસ્ટ છે મારી પાસે, બિહાર ચૂંટણી ટાણે જ તેજસ્વી યાદવનો ચોંકાવનારો દાવો આવ્યો સામે. મૃતકોના પરિવારજનોને 20-20 લાખની સહાય કરશે, કરૂર રેલીમાં નાસભાગ બાદ એક્ટર વિજયની મોટી જાહેરાત.
રાઉફ અને આફ્રિદીની નાલાયક હરકત. ભારતના નેશનલ એન્થમ વચ્ચે જ બેશરમીની બધી હદો કરી પાર. સલમાન આગાએ રવિ શાસ્ત્રી સાથે વાત કરવાનો ઇનકાર કર્યો. ફાઇનલમાં પાકિસ્તાનનો વિવાદાસ્પદ નિર્ણય લેવાયો. પાકિસ્તાની શર્મજનક હરકત. ચેમ્પિયન બન્યું ભારત અને ટ્રોફી લઈને ભાગ્યા પાકિસ્તાનના મંત્રી. બીસીસીઆઈ હવે નાકમાં જ દમ લાવી દેશે. પાકિસ્તાનની ટીમે અસલી રંગ બતાવી દીધો. ફાઇનલ હારીને પણ આતંકવાદીઓને મદદ કરવાની કરી મોટી જાહેરાત. ભારતની જીત બાદ પ્રધાનમંત્રી મોદીની એક પોસ્ટે મચાવી જબરદસ્ત ધૂમ. પાકિસ્તાનમાં સોપો પડી ગયો. ગાંધીનગરના કાવા દાવા આવ્યા સામે. પાટીલના મોઢે એક નામ આવતા સૌ કોઈ ચોંકી ગયા. એક આઈપીએસની પત્ની સામે ન ચાલી. દ્વારકાના જગત મંદિર પર અદ્ભુત ઘટના બની. ગગનચુંબી શિખર પર બિલાડી ચડી ગઈ. કોઈ મોટા સંકેતનો ઇશારો આવ્યો સામે. બાંગ્લાદેશમાં ફરી હિંસા ભડકી. આદિવાસી બહુલ વિસ્તારમાં 3 લોકોના મોત, અનેક પોલીસ કર્મચારીઓ થયા ઘાયલ. જેતપુરમાં મોટરસાયકલ બાજુના કારખાનામાં કામ કરતો શખ્સ ભૂલથી લઈ ગયા બાદ સિટી પોલીસે પરત અપાયું. પાકિસ્તાની સેનાએ પીઓકેમાં ગોળીબાર કર્યો. ઘણા દિવસોથી ચાલી રહ્યા છે વિરોધ પ્રદર્શનો. ખેલૈયાઓની ચિંતા વધી. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી આવી સામે. હુમલાના ડરથી ડેનમાર્કે હવાઈ ક્ષેત્ર કર્યું બંધ. ડ્રોન ઉડાણ પર પણ મૂક્યો પ્રતિબંધ. એશિયા કપ 2025ને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ભારતની જીત બાદ પ્રધાનમંત્રી મોદીની પોસ્ટથી જ પાકિસ્તાનને લાગ્યા મરચા. કહ્યું કે અમે 6-0થી છીએ આગળ. સૌરભ ભારદ્વાજે પહલગામને લખી દીધું પહલવાન. ભારત પાકિસ્તાનની મેચથી થયેલા કરોડોની કમાણી પર ઉઠાવ્યા સવાલ. બંગાળની ખાડીમાં વરસાદની ભારે સિસ્ટમ મજબૂત થતાં ગુજરાતમાં વાવાઝોડા જેવું અનુભવાશે. આજે ભારે વરસાદની કરાઈ આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. રાજ્યમાં ચોમાસાનો આ છેલ્લો રાઉન્ડ. નવરાત્રીના રંગમાં વરસાદ પાડશે ભંગ. અંબાલાલ પટેલે 12 ઇંચ વરસાદ ખાબકવાની કરી મોટી આગાહી. બિસ્તરા પોટલા બાંધી લેજો. બંગાળની ખાડી અને મહારાષ્ટ્રની સિસ્ટમ બની ઘાતક. ગુજરાત માટે આગામી 24 કલાક છે અતિભારે. ટીમ ઇન્ડિયાને ટ્રોફી વિના એશિયા કપ વિજયની ઉજવણી કરી. નકવી અને પાકિસ્તાનનું ઘોર અપમાન થયું. દક્ષિણ મધ્ય જિલ્લાઓમાં રેડ ઓરેન્જ. પરેશ ગોસ્વામીએ પણ કરી દીધી ભારે વરસાદની મોટી આગાહી. કરોડો કેન્દ્ર કર્મચારીઓ માટે ખુશખબર આવ્યા. દિવાળી પહેલા સરકાર આપશે ડબલ ભેટ. અમેરિકાના 100% જ ટેરિફ વચ્ચે ચીને ભારતીય ફાર્મા ઉદ્યોગ માટે ખોલ્યા દરવાજા. અબજો ડોલરની નિકાસનો રસ્તો કરાયો સાફ. ઇઝરાયલ હમાસ વચ્ચેનું યુદ્ધ સમાપ્ત થશે. ડોનાલ્ડ ટ્રમ્પે મધ્ય પૂર્વમાં કંઈક ખાસ થવાની કરી મોટી જાહેરાત. ભારતે પાકિસ્તાનને હરાવી નવમી વાર જીત્યો એશિયા કપ. અમિતાભ બચ્ચન અને અનુપમ ખેરે કરી મોટી ઉજવણી. રાહુલ ગાંધીને છાતીમાં ગોળી મારી દેવાશે. ભાજપ નેતાની ધમકી બાદ કેસી વેણુગોપાલે અમિત શાહને લખ્યો પત્ર.
વીર હનુમાનમાં જોવા મળેલા વીર શર્માના નાના બાળકનું આગમાં બળીને મોત, ભાઈએ પણ ગુમાવ્યો જીવ. એસબીઆઈમાં ખાતું હોય તો જાણી લેજો, દિવાળી પહેલા ખાતામાં આવશે 10 લાખ રૂપિયા. રાતના અંધારામાં ગરબા રમીને પરત ફરેલી એકલી યુવતીને જોઈ રેપિડો રાઇડરે જે કર્યું તેના વખાણ આખા દેશમાં થયા વખાણ. જીએસટીમાં મોટા ઘટાડા પછી સામાન્ય માણસની મોટી બાજી રાહતના માટે રાહતની સામે તૈયારી આવી છે. ગમે ત્યારે થઈ શકે છે મોટી જાહેરાત. નરેન્દ્ર મોદી સ્ટેડિયમનો રસ્તો પહોળો કરવા કોર્ટે આચર ગામના 49 રહેવાસીઓને કહ્યું કે તમારે વિસ્તાર ખાલી કરવો જ પડશે. આઠમા પગાર પંચ અંગે કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. એક્સપર્ટે કહ્યું કે દિવાળી સુધી જોવી પડશે રાહ. આગામી 3 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી સામે આવી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ કરાયું જાહેર. દુકાનો અને રસ્તાઓ બંધ, ઇન્ટરનેટ ઠપ. પીઓકેમાં બળવા બાદ આજે લોકડાઉનની જાહેરાત, વિદ્રોહ રોકવા સેના તૈનાત. અંબાલાલ પટેલની આગાહી સાચી પડી. બંગાળના સાગરમાંથી આવેલી આફત ઓક્ટોબર સુધી ધમરોળશે ગુજરાતને. સૌરાષ્ટ્રના ખેડૂતોની હાલત કફોડી બની. 4 મહિનાની મહેનત પાણી. પાછોતરા વરસાદ એ ખેડૂતના મોઢામાંથી કોળીઓ છીનવી લીધો. નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં સહકાર પેનલમાં તમામ ઉમેદવારો ભવ્ય વિજય. ગીર સોમનાથમાં આભ ફાટ્યું. એક જ રાતમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. અનેક ગામ થયા જળમગ્ન. કંથારિયા સેવા સહકારી મંડળીના સંચાલકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટ કાર્ડ લખીને આભાર વ્યક્ત કર્યો. રાતોરાત સોના ચાંદીના ભાવમાં ભયંકર મોટો ઉછાળો જોવા મળ્યો. ભાવ જાણીને છાતીના પાટિયા બેસી જશે. સુરતમાં પરિણીતાના આપઘાત બાદ પિયર પક્ષનો આક્રોશ. મહિલાઓ સહિત 19 સામે રાયોટિંગનો ગુનો દાખલ અને 10ની થઈ ધરપકડ. ગરબા પતાવીને પરત ફરી રહેલી ગુજરાતની ગાયિકા શીતલ ઠાકોરની કાર પર થયો હુમલો. હુમલાખોર ટક્કર મારીને ભાગી છૂટ્યા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.